સુરતના લસકાણા વિસ્તારમાં થોડા દિવસ પહેલા એક યુવકનું માથું રોડની સાઈડમાં પડેલા કચરાના ઢગલામાંથી મળી આવ્યું હતું, જ્યારે તેનું ધડ બાજુમાં જ એક રૂમમાંથી મળી આવતા સમગ્ર વિસ્તારમાં ચકચાર મચી ગઈ હતી. આ ઘટનાનો પોલીસે ભેદ ઉકેલી કાઢી આરોપીની ધરપકડ કરી છે. પોલીસે હત્યા કરનાર શખ્સ ઈશાદ ઉર્ફે મુન્નાને દબોચી લીધો છે. આરોપીની પૂછપરછ કરતા જાણવા મળ્યું કે મૃતક પોતાની માતા અને બહેનને ગાળો આપતો હતો, આથી ઉશ્કેરાઈને તેની હત્યા કરી. ધડ પણ ફેંકી દેવાનો પ્લાન હતો, પરંતુ પોલીસની અવરજવર વધી જતા ધડ ફેંકી ન શક્યો હતો અને ઘરેથી નાસી છૂટ્યો હતો. પોલીસની પૂછપરછમાં આરોપી ઈશાદે જણાવ્યું કે દિનેશ અને તેની વચ્ચે સામાન્ય બોલાચાલી થઈ હતી, જે બાદ દિનેશે ઈશાદની બહેન અને માતાને ગાળો આપવાનું શરૂ કર્યું. આનાથી ઉશ્કેરાઈને ઈશાદે પહેલા દિનેશ પર પથ્થર વડે હુમલો કર્યો. તેમ છતાં દિનેશ ગાળો આપવાનું ચાલુ રાખતા ઈશાદ વધુ ગુસ્સે થઈ ગયો અને તેને રૂમમાં પડેલા ચપ્પુ વડે દિનેશનું માથું ધડથી અલગ કરી નાખ્યું. ઈશાદને લાગ્યું કે જો તે માથું કચરાના ઢગલામાં ફેંકી દેશે તો કોઈને ખબર નહીં પડે કે મૃતક કોણ છે. આથી તેણે માથું કચરાના ઢગલામાં ફેંકી દીધું અને ધડને તે જ રૂમમાં છોડીને ફરાર થઈ ગયો. હત્યા બાદ ઈશાદે લસકાણા છોડીને surat ગ્રામ્યની હદમાં આવેલા પીપોદરા વિસ્તારમાં આશરો લીધો હતો. તેણે પોતાની ઓળખ છુપાવવા માટે મોબાઈલ ફોનનો ઉપયોગ કરવાનું પણ ટાળ્યું હતું. પીપોદરામાં કોઈ તેને ઓળખતું ન હોવાથી તેણે પોતાનું નામ મુન્નાને બદલે ઈશાદ મંસૂરી રાખીને સંચાના કારખાનામાં નોકરી કરવાનું શરૂ કર્યું હતું. જોકે નોકરીના માત્ર એક જ દિવસમાં surat ક્રાઇમ બ્રાન્ચે તેને ઝડપી પાડ્યો હતો અને સમગ્ર ઘટનાનો ભેદ ઉકેલી નાખ્યો હતો. આ સમગ્ર તપાસ દરમિયાન કેટલાક સીસીટીવીમાં આરોપી હાથમાં જે પ્લાસ્ટિકની કોથળી લઈને ફરી રહ્યો છે, જેમાં જે મૃતકનું માથું હોવાનું પણ જે છે તે માહિતીઓ સામે આવી રહી છે. પરંતુ સમગ્ર મામલે surat ક્રાઇમ બ્રાન્ચ પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.
surat શહેરના લસકાણા પોલીસ સ્ટેશન વિસ્તારમાં ગઈ તારીખ 11/9/2025ના રોજ વિપુલનગર વાડીનાથ નગર પાસેથી વહેલી સવારે એક ઉકરડામાંથી એક માથું ધડ વગરનું મળી આવેલું હતું. જે બાબતે ક્રાઇમ બ્રાન્ચ, લોકલ પોલીસ વગેરે દરમિયાન તપાસ કરતા હતા. દરમિયાન ત્યાં જ થોડા આગળ એક રૂમ નંબર વાડીનાથ નગરમાં એક નરેશભાઈ સરદારાના મકાનમાંથી ડેડ જે ધડ જે બીજો ભાગ પણ મળી આવ્યો હતો અને જે કોની ડેડ બોડી છે એ વણ ઓળખાયેલ હતી. એક મર્ડરનો ગુનો દાખલ કરવામાં આવ્યો હતો. આ ગુનાની તપાસમાં ક્રાઇમ બ્રાન્ચ અને લસકાણા પોલીસ લાગેલી હતી. સતત 5 દિવસની મહેનત પછી આ ગુનાનો ભેદ ઉકેલવામાં આવ્યો છે. સૌ પ્રથમ લોકલ તપાસ દરમિયાન જાણવા મળ્યું હતું કે ડેડ બોડી જ્યાંથી જે માણસની મળી હતી એનું નામ દિનેશ મહંતો હતો અને તે પણ લસકાણા નગરમાં જ રહેતો હતો અને એક લૂમ્સના કારખાનામાં કામ કરતો હતો અને છેલ્લા 15 દિવસથી આ મકાનમાં રહેવા આવ્યો હતો.
વધુમાં આ માણસ જેને મર્ડર કર્યું હતું એ બંને 15 દિવસથી આ મકાનમાં સાથે એક જ કારખાનામાં કામ કરતા હતા અને મિત્રતા થઈ. બંને ગોપાલગંજ બિહારના રહેવાસી હતા અને સાથે રહેવા આવ્યા હતા. જ્યારે 11ની રાત્રે 10-11ની રાતમાં આ બંને સાથે કઈ બાબતમાં બોલાચાલી થતા મરનારે આરોપીને એની બહેન વિશે અભદ્ર ભાષામાં ઘણી બધી વાત કરતા વારંવાર એણે પહેલા સૌપ્રથમ એને પથ્થર માથામાં માર્યો. છતાં પણ પહેલા એ પથ્થર માથામાં માર્યા પછી પણ એની બેન અને મા વિશે વારંવાર ગંદી ભાષામાં વાત કરતા એને લાગી આવતા ત્યાં એક ચપ્પુ પડ્યું હતું, તો એનાથી એનું ગળું કાપી નાખેલું અને ગળું કાપી અને ડેડ બોડી નાખી આવ્યો હતો. એને હતું ઉકરડામાં નહીં ખબર પડે અને જે ધડનો બીજો ભાગ છે એ પ્લાસ્ટિકની બેગ લઈ આવ્યો હતો, એમાં ભરી એને નાખી આવવાનો હતો. પણ રાત્રે વહેલી સવારે એને ચાન્સ ન મળ્યો અને પોલીસ ખૂબ દેખાતા એ ત્યાંથી ખસી ગયેલો હતો. surat ક્રાઇમ બ્રાન્ચના police inspector JG Patel, Jain Goswami, PI Kiran Modi વગેરેની ટીમોએ સતત 5 દિવસ સુધી 50 માણસોની ટીમ 24 કલાક કહી શકાય 24/7 કે એક શિફ્ટમાં માણસ નીકળે તો રાત્રે 12 વાગે બીજો, સતત તમામ ખાતાઓમાં પૂછપરછ કરી કરીને ડેડ બોડી આઈડેન્ટિફાઈ કરી હતી કે આ કયા કારખાનામાં કામ કરતો હતો. મરણ જનાર પછી પણ માણસનું નામ જે આરોપી હતું એનું ફક્ત મુન્નાના નામથી કોઈ ઓળખતું હતું, પણ મુન્નાનું સાચું નામ ક્યાંનો રહેવાસી એ ખબર નહોતું. અને કાલે એને પીપોદરા વિસ્તાર surat ગ્રામ્યની હદમાંથી surat ક્રાઇમ બ્રાન્ચની ટીમે ઈશાક મંસૂરીને, જે ગોપાલગંજ બિહારનો રહેવાસી છે, એને પકડી પાડ્યો છે અને એની વધુ પૂછપરછ ચાલુ છે.
સાહેબ, આ જે ચપ્પુ છે તે ક્યાંથી લાવ્યો હતો? પ્રી પ્લાન હતો બધું?
ના, પ્રી પ્લાન નહોતું. એને સડન બનાવ બનેલો હતો. બંને સાથે 15 દિવસથી રૂમમાં રહેવા આવ્યા હતા અને રાત્રે કઈ બાબતમાં બોલાચાલી ઝઘડો થતા મરનારે એની બહેન વિશે અલફેલ શબ્દો બોલતા એને માથામાં સૌપ્રથમ પહેલા પથ્થર માર્યો હતો. પછી પણ પેલા લડાઈ બંનેની વચ્ચે ઝઘડો ચાલતો હતો, હાથાપાઈ ચાલતી હતી, એમાં ફરીથી એને ગાળો ચાલુ જ રાખી એની મા અને બેન વિશે કહેવા માટે, અને ત્યાં ચપ્પુ પડ્યું હતું એનો ઉપયોગ કરીને એને ગળું કાપી નાખ્યું હતું.
તો પોલીસની કેટલી ટીમો કામે લાગી હતી? કેટલા સીસીટીવી ચેક કરવામાં આવ્યા?
અસંખ્ય સીસીટીવી સંખ્યામાં તો હું નહીં કહી શકું, પણ ક્રાઇમ બ્રાન્ચના 2 ઇન્સ્પેક્ટરો સતત રાત દિવસ ફિલ્ડમાં રહ્યા હતા અને ક્રાઇમ બ્રાન્ચની અલગ અલગ 7થી 8 ટીમો, 50થી વધુ માણસો સતત રાત દિવસ 24 કલાક ફિલ્ડમાં રહી અને આ માણસોને શોધી કાઢવામાં આવ્યા છે.
આરોપી ક્યાંથી પકડાયો હતો?
સર, એ હત્યા કર્યા બાદ ક્યાં ગયો હતો?
પીપોદરા વિસ્તાર, જે પીપોદરા જીઆઈડીસી માંથી એને પકડવામાં આવ્યો છે. એ આ જગ્યા એણે છોડી દીધી હતી બીજે દિવસે. આ માણસનું કોઈ રહેવાનું કે એવું ઠેકાણું પણ નહોતું, રોડ ઉપર ફોન યુઝ કરતો નથી અને કોઈ રહેવાના પણ એનું ઠેકાણું નથી. ફરતો ફરતો એ દિવસે વહેલી સવારે મર્ડર કર્યા બાદ જ એને જગ્યા છોડી અને બીજા વિસ્તારમાં જે પીપોદરા તરફ જતો રહ્યો હતો, એરિયા ચેન્જ કરી દીધો હતો અને ત્યાં કોઈ એને પોતાની ઓળખ નવું નામથી જે પોતાનું છે ઈસાક મંસૂરીના નામથી કામ કરવા લાગ્યો હતો અને જ્યાં એને કોઈ ઓળખતું પણ ન હતું.
એટલે કોઈ આ સુરતમાં કોઈ પર્ટિક્યુલર કોઈ ખાતામાં કશે કંઈ કામ કરતો હતો પછી કામ?
એને ખાતું ચેન્જ છે, અહીંયા બંને સાથે જ કામ કરતા હતા છેલ્લા 15 દિવસથી અને રહેતા પણ સાથે હતા. પણ આ મર્ડર કર્યા પછી એને જગ્યા, ઘર ને બધું છોડી દીધું. તો ત્યાં મકાન માલિકને પણ પોતાનું સાચું નામ ખબર નહોતી, કોઈ ઓળખના પુરાવા નહોતા આપ્યા.
સર, હત્યા કર્યા બાદ ક્યારે નોકરી પર લાગ્યો?
એક દિવસ પહેલા જ કામ પર રાખ્યો. ત્યાં સુધી સતત એને 2-3, 11 તારીખના મર્ડર પછી 2-3 દિવસ રખડતો રહ્યો, બધે અલગ અલગ જગ્યા ઉપર ફરતો રહ્યો અને એક દિવસ પહેલા જ કામ પર ફરીથી લાગેલો હતો.
સર, પોલીસને એવો કોઈ ક્લુ મળ્યો કે આ ચોરા?
પોલીસ સતત અલગ અલગ ખાતાઓમાં સીસીટીવી ફૂટેજ અને અલગ અલગ આ પીપોદરા પૂછપરછ દરમિયાન જાણવા મળ્યું કે આ પહેલા પણ પીપોદરા કામ કરી ચૂકેલો હતો. એ આધારે પોલીસની અલગ અલગ ટીમો બનાવી અને તમામ ખાતાઓમાં તપાસ કરતા હતા. દરમિયાનમાં આ ખાતાનું વેરીફાઈ કરતા ત્યાંથી એક માણસે ઓળખી બતાવ્યો કે આ માણસ આ જગ્યાએ કામ કરે છે, જે આધારે એ ખાતામાંથી પકડી પાડ્યો.
સર, આટલી ક્રૂર હત્યા શા માટે? કારણ કે માથું કાપી નાખ્યું, ધડ અલગ રાખ્યું, માથું અલગ, કારણ શું?
એને તો આખું બોડી ઉપાડીને ફેંકી નહીં શકે અને ઝઘડામાં એની બેન વિશે અને મા વિશે પહેલા એને પથ્થર જ માર્યો હતો, પછી પણ પેલા હાથાપાઈ ચાલુ રહી, એટલે ક્યાંક એને એવું લાગ્યું કે હું એને લડાઈમાં કદાચ ન પહોંચી શકું, જેના આધારે એને ત્યાં ચપ્પુ પડ્યું, તેનો ઉપયોગ કરી ગળું કાપી નાખ્યું. સીસીટીવીમાં મુવમેન્ટો ઘણી બધી હતી એ દિવસ રાતની, એના ઉપરથી નેરોઈંગ કરતા કરતા અમને આઈડિયા આવ્યો કે કદાચ આ માણસ હોઈ શકે અને એના આધારે આગળ લીડ મળી અને એની આગળથી અમને તપાસ ચાલુ થઈ હતી.
સર, સીસીટીવીમાં દેખાય છે કે માથું લઈ જાય?
એ ચોક્કસ ન કહી શકાય, કારણ કે પ્લાસ્ટિકની કોથળી પણ એ ફરતી ફરીથી લઈ ગયો હતો, એટલે એ જે સીસીટીવીમાં માથું છે કે કોથળી છે એ નહીં કહી શકાય હાલમાં.